અનંત ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે ભરૂચમાં સનાતન હિંદુ ઉત્સવ સમિતિ દ્વારા ગણેશ વિસર્જનનો કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ભક્તિભાવપૂર્ણ માહોલમાં યોજાયો. ગણેશ ઉત્સવના 10 દિવસના ઉજવણી બાદ ભગવાન ગણેશની મૂર્તિઓનું વિસર્જન નદી અને કૃત્રિમ વિસર્જન કુંડોમાં ધાર્મિક વિધિ સાથે કરવામાં આવ્યું. સનાતન હિંદુ ઉત્સવ સમિતિ, ભરૂચ જિલ્લા પ્રશાસન અને પોલીસ વિભાગના સંયુક્ત પ્રયાસોથી આ કાર્યક્રમ અત્યંત વ્યવસ્થિત અને શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો. શહેરના વિવિધ વિસ્તારોમાં ગણેશ પંડાલોમાંથી મૂર્તિ સાથે વિસર્જન સ્થળો સુધી લઈ જવામાં આવી. ગણપતિ બાપ્પા મોરિયાના જયઘોષ સાથે ભક્તોએ બાપ્પાને ભીની આંખોએ વિદાય આપી.